રામને જય શ્રી કૃષ્ણ બતાવીને, બાકી બતાવી મજામાં ને રોંઢાના સીતારામને જય શ્રી કૃષ્ણ. અટાણે ચાર વાગ્યા ને અમારે જવાનું છે. કેટલા દી થયા હતા આપણે આમાં કહીએ કે નવરાત્રિ કરવા જવાનું છે, એટલે તમને ખબર જ છે. મજામાં ને?
હમ.
હમ આ બે ગેવડી ભરી ને કેટલા દિન પ્રોગ્રામ છે
હા.
કેટલા દી રોકાવું?
તમારે સામું જોવે છે?
કેટલા દી રોકાવું?
આખાઈ નોરતા કરીને આવવું કે બે ત્રણ દી રમીને આવતું રહેવું?
પાંચ દી. બહુ નોરતા કરવા.
એટલે આ બેગમાં તો છે ને અમારી મા દીકરી નવા જ છે, નવરાત્રીમાં હાંજે પહેરવાના. કેમ કે એમાં એક વન પીસ નાખ્યું ને એક મારી ચણિયા ચોળી નાખીને સીવું નાખ્યા ને ઝીણકા થેલામાં બધા ઘરના અને હાંજના અને સામે એમ નતા. પછી ધરાર ભરીએ તો પછી એમાં વેલો થેલો ઓલો થાય, ચેન બગડે, થેલામાં કઈ વાંધો ન હતી. પછી આ મોટી બેગ લઈ લીધી હતી, આમાં નવા ભર્યા ને ઓલો ઝીણકો થેલો છે ને એમાં ઘરમાં પહેરવાના નાખ લીધા. બાકી મમ્મી બોલો.
બસ હવે ચા પાણી પી લીધા ને તમારે નીકળવું કા?
હા, એટલે આગળ ભાવેશભાઈને કીધું, ભાવેશભાઈ આજ મોકે મોકે વહેલા આવી ગયા બપોરે. તે સાડા ચારની વાટ જોતા હોય તો વળી આગળ કીધું હું કે હાલો તો જવું જ છે. હું કે હાલો જવું જ છે. તો કે આગળ હાલો હું હાથ પગ ધોઈ લઉં પછી કે જઈએ. એટલે બસ હવે નીકળીએ આગળ. ને આજ શિવું ને મમ્મી હાંજે આજ છે ને જો ચણિયા ચોળીને પહેરાવવાના છે.
હા, ચણિયા ચોરી પહેરજો હો, પછી હું વિડીયો જોઈ તારો.
હા, તી તો મમ્મી અહીંથી કહેતી મને કે અહીંથી પહેરાવ. હું કે હાંજે દહ કઈ વાગે હજી
અટાણથી ન પહેરાય.
એને પહેરાવા હાંજે નવ વાગે છે.
હા, સાંજે બધા બધા તૈયાર થાય ને, ગરબી રમવાનો ટાઈમ થાય ને તઈએ પહેરવાના.
પછી આવે મમ્મીઓમાં.
ગરબી રમવા
હા, પછી ગરબી રમવા આવે. અમે માથામાં ટીકો ને ગળામાં સેટ ને.
રાખવાનું.
છે.
આજ અલગ જ સીવું લાગશે હો મમ્મી.
હા હા,
જોજો માં બી ગયો.
એ
તાર વિડીયો હા કાકો દેખાડે તો થાય.
હાલો અમારી ગાડી આવી ગઈ.
હા, હાલો.
હા, કાં ભાવેશભાઈ પાછી નીંદર ચડી ગઈ હતી કા?
અરે હું તો ખબર નહીં, આડા સુઈ ગયો.
અમે વાત જોતા હતા, હા અહીંયા હુઈ ગયા હતા. બોલો ભાવેશભાઈ,
કોઈ મોબાઈલ નતો જોતો એટલે એમને નીંદર ચડી ગઈ.
એ વાત હાચી. હવે ઈ કયો કે રમવા આવશો કે કામ અહીંયા?
બાકી તને હજી કઈ પણ આવી તો આવી.
હા તો આવો તો ફોન કરજો, આવો તો કેજો.
હા, આખું ન.
અમે જો આજ જઈએ છે, હવે સાંજે ધમાલ કરશું એમાં.
હા
પછી વિડીયો જોજો સીવું ધમાલ ન મારીને.
હા, હે રમવું કેવું રમવું?
કાશી બેહી ચાલ,
આના.
હા, હાલ બેહી.
બેહી જા, તું બેહી ચાલ.
છ વાગ્યા ને અમે છે ને જો કયું ના પૂગી આવ્યા, આવીને નાસ્તો કર્યો ને હવે છે ને અમારે પાર્સલ ખોલવાનું છે.
હા, સાંજે આવી છે ને તે પાછું આવી.
જે જામનગરથી આપણે પાર્સલ આવ્યું તે આપણી કાયમી આપણા અમારા બેન ભાઈના છે ને વિડીયા જોવે, એને મોકલું. તે હવે એમાં છોકરીઓની વસ્તુ છે, તે આ બધી છોકરીઓને છે ને આપણે દેવાની છે.
કપડા લીધા ઘેર બીજા
તમારું નામ બોલો.
વિદ્યા,
વિદ્યા. પછી આઈ
વિશ્વા, દિયા.
હા, અમારી પીયુ ને અમારી શિવું.
હા
તે બધાને હમણાં પાર્સલ ખોલીએ દઈ દઈ, મને તો ખબર છે એમાં હું છે, તમે હવે જોવ. ને હજી એક આપણે કૃપાલીન છોકરીને દેવાની છે, પણ દેવાનું છે, પણ એ છે ને હાંજે હજી પૂછશે, એટલે એને હાંજે દઈ દઉં. તો હાલો મમ્મી હવે ખોલીએ.
હા,
સવારનું આવી ગયું, કાલ ત્યાંથી પાર્સલ કર્યું, તેનો મને ફોન હતો, કિરણબેન આવતીકાલે પૂગી જાય. તે હું કહું હું પૂગી જાય આવતીકાલે. તા તો એક તમે પૂછશો ને પાર્સલ એ પૂછશે. તે હવે સવારનું આવી ગયું, પણ વિરમભાઈ ખોલ્યું નતું. કે તું રોંઢે આવે ને પછી ખોલશું ને. મેં કીધું તું કે તમે હું છોકરીઓને બોલાવી ને દઈ દેજો.
સીવું દઈ ને તો ચંપલ પહેલા હાલ, તાર દેવાનું છે ખોલીને.
એને ભાઈને ખબર તો હતી કેને કેને દેવાનું છે. તે હવે બસ હાલો ખોલશું ને.
હાલ સીવું, હાલ સીવું ખોલ.
આ અમાર જેઠાણી છે, અમાર જેઠાણી છે. બોલશે નહીં આ વિડીયો નહીં બોલે, આમ બોલશે, આમ બોલશે.
આમ આમ કોઈને પૂગવા નહીં દે.
પાર્વતી બેન
પાર્વતી બેન
આજે મળશે, રેડી થઈ ગઈ છોકરીઓ.
જો મમ્મી છે ને ખોલે. હાલો મમ્મી ખોલે,
આ સીવું ને ખોલવાનું છે, પણ આ છે ને ટેપ ને કાપી દઉં જરાક આમાંથી.
હમું કર દઉં કે.
મારે પ્રિયલ જોઈ લ્યો બાકી.
વાટ જોવે.
વાત જોવે તેમાં હું નીકળ્યા.
એ વાટ જોઈને ઊભી છે, શું નીકળશે?
અહીંથી માં જ.
વાહ,
વાટ જોવે ને પીયું, એમાં શું છે?
હા પકડો. ઊંટણી માથે ઢાકેલી હતી.
આગા પાછું ન થાય.
હા, આ બધું છોકરીઓનું છે કા?
હમ સીવું ને દે પેલા, દે પેલા પીયું ને દેજે.
હાલે હાર્યું. આમાં શિવું નામ લખ્યું. હાલે શિવું, જો આમાં શિવું નું નામ લખ્યું.
એમાં નામ લખ્યું, એમાં બધીમાં નામ
આમાં
હાલે
લખ્યા.
પીયું નું છે,
હા, આમાં પીયું નું નામ લખ્યું. હાલે પીયું.
પીયું લઈ લે. એ તારું વાહ વાહ
તો કાં છે એમાં ડાગલા વાળું છે ને?
પછી શું છે કે બીજાઓના તો નામ ના આવડતા હોય એટલે હાલો હાલે શિવ બધાને દેતી ચાલ.
નામ બધીને આવડતા ન હોય. હવે દઈ દે બધાને.
હવે બંધ કરી દઉં ને.
આ લાવ, મૂકી દઉં.
આને દે, દે એને.
હા, પછી
પછી આ દિયાને દે, આને દે.
જો બાબા લે, શું છે રીકુ?
હા હવે આ છે ને વિદ્યાને દઈ આવજા.
હવે વિદ્યાને
હું ને હું ને હું ને દેવાનું છે.
આય આય વિદ્યા આય છે ઈ છોકરી
રેડી. હવે આ એક છે ને ઉની કૃપાલીન છોકરીનું છે, ઈ હવે આપણે સાંજે દઈ દે હું, બરાબર ને?
હા હા
પકડો. ને આ છે ને મારા હાટ મોકલા આ પાડ્યું તું તો કે મને કે હમણાં તમારો બર્થડે ગયો, મારે મોકલાવું તું, પણ એ કે રહી ગયું. તો એને કીધું તું કે તમારે હાટું નાખ્યું, પછી એને કીધું મેં ના પાડ્યું તું, પછી જો એને નાખ્યું.
આર્યું આર્યું તારું આય છે જો આર્યું.
હારી.
એ બધાયને થઈ ગયું જો.
બહુ મસ્ત છે.
એ એમાં તો માથામાં નાખવાનો ટીકો અને છે જો.
ને આ દુપટ્ટો
આજ તો એ છોકરીઓ આવી છે બધી નાખીને.
જોતો ખરી,
જો
કેવો મસ્ત છે
જોતો ખરી, વાવ વાવ હોય જો.
ડોકમાં પહેરવાના ને છે બધાને એક સરખા,
પીન ને પાવડર ને જો તો ખરી, પીનું ને રૂમાલ ને
બધી છોકરીઓનું એક સરખું જ છે, કલર જ અલગ છે.
મમ્મી, આમ જો
જો. હા
હા, અસલ છે હો.
પીળો કલર આમાં
હા, વાહ વાહ છે.
તને પીળો કલર આમે અસલ લાગે ને, પીળો કલર તારે હતો નહીં હમણાં, એક હતો એ તૂટી ગયો હતો.
હા
માથામાં જ
બસ.
આ જો
આ ડોકમાં પહેરવાનું છે જો અસલ નો.
આ તમને ડોકમાં પહેરવા દીધું, આ કાનના છે.
આ લી વાહ વાહ, વેણિયું ને નાખીને આવી છે.
માથામાં નાખવાનું ઈ.
હા,
જો આ ટીકો,
ઘણી બધી વસ્તુ
ઘણી બધી વસ્તુ આ મોકલાવી છે.
એ બ્રેસલેટ
એ લિપસ્ટિક.
એને કરીએ દીધી જો.
સુપર સુપર.
એ કરવા તો દીધું તો ઉપયોગ કરવા દીધું તો કરી જ લેવાય ને કા.
ઈનો
હા, બસ
હાલો
એ બસ કર.
બસ બસ બસ, પછી તાર મમ્મી સાંજે અસલ કરી દે, મૂકી દે હવે.
એ ને હમણાં આવું આ છોકરીઓને કટલેરી વા રૂડકીન જે વિડીયો જોતો હોય ને મોકલાવી હતી ને કિરણ આવી હતી તો મેં પાછો લેવા ધક્કો ખાધો.
બધી છોકરીઓને જો એના ગિફ્ટ દઈ દીધા ને એ છે ને વયું ગયું. ને છે ને બધુંય બહુ અસલનું છે, કપડાં વસ્તુ બધી. ને એક હવે કૃપાલીન છોકરીનું બાકી રહી ગયું, એ સાંજે આવશે ને ગરબીમાં તો અહીંયા દઈ દે હું, કેમ કે એ થોડાક અહીંથી દૂર રહી એટલે સાંજે કાયમ આવે. યશવીને આપણે સાંજે દઈ દે હું. ને આ છોકરીઓને તો કાલનું કીધું હતું કે પાર્સલ આવશે એટલે એને બોલાવ્યું તો અહીંયા આવ્યા હતા. તે બસ હવે અમારું શૂટિંગ મારું ને ભાઈનું જો એને મેળા એ ચાલુ છે. ને તમારો ખૂબ ખૂબ આભાર. ને એને અમારી જેમ છે ને મારે કરણ ને કિરણ એમ એને હસબન્ડ વાઈફનું એક જ અક્ષર ઉપરથી નામ છે. તો thank you so much ને ભગવાન તમારી બધી મનોકામના પૂર્ણ કરે એવી દિલથી પ્રાર્થના.
હા, તો બધાને સીતારામ ને જય શ્રી કૃષ્ણ આખી યુટ્યુબ ફેમિલીને. ને અટાણે જો છોકરીઓને રાજી કરી દીધી છે, બહુ રાજી થઈ ગઈ છોકરીઓ.
છોકરીઓ કેવી ઓળખાણ્યું, દિલથી આશીર્વાદ દે હે છોકરીઓ. આ મોકલાવ્યું ને દિલથી આશીર્વાદ દે હે. નામ જો કે હું નહીં લઉં, ખાલી એમ કહું કે જામનગરથી આપણે પાર્સલ આવ્યું છે તો પૂગી ગયું. શું કેવું?
હા, પૂગી ગયું ને બધાને ખૂબ ખૂબ આનંદ કરજો, આનંદમાં રહેજો ને અમે પણ આનંદમાં રહેવું.
હા
ને અટાણે તો છોકરીઓ છે ને પહેરી પહેરી સાંજે ને એ રમવાય આવશે.
હા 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 મારે છે ને, મારે શું કરવું, આ સીવુના ઓલા સરારા છે ને આપણે બરેવ નદી પહેરાવ્યા હતા, એમાં બધું બહુ મેચ થઈ જાહે એટલે સરારા પહેરાવું ને ઓલા હા બરેવ નદી પહેરાવ્યા હતા એમાં પહેરાવી.
મેં કીધું તે રાજી રાજી થઈ ગયું ને કે આમ પહેરીને રમવા આવશે.
હા
તે ભલે ને આજ સારું છે, જો આજ નોરતા જ છે ને નોરતામાં કીધું તું દેવાનું તો આપણે દેવાઈ ગયું ને સાંજે છોકરીઓ રમશે.
હા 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 એને નોરતામાં કીધું હતું કે નોરતામાં છે ને એ કે દઈ દેવાનું, નોરતા પૂરા થાય પેલા. એટલે આજના આજ જ મમ્મીને કહું ગુરુવારને છે ને પાર્સલ એ પૂગી ગયો, છોકરીઓને બોલાવીને દઈ દીધું. શું કયો ભાઈ, હવે તમે ધૂમ મચાવતા, હવે આજ અમે ધૂમ મચાવીએ સાંજે.
હો, એવા હાટુ તો તું આવી.
<laughs> બહુ બધા બોલાવતા તમારા વિડીયોમાં, તમારા વીડિયો જોઈ
તો સૌથી વધારે નવા ભાભી ખુશ થઈ ગયા.
નવા ભાભી ને છે ને આમાં મને કોમેન્ટ આવે છે કે કિરણબેન કે તમને માં બધા બોલાવે તમે એ કે જાઓ એમ કે છે.
એ કાલે જ મને સેજલ ભાભી કહેતા હતા.
હા
હા, એ મેં તો એને thank you કહેવા હાટું થઈને યાદ અપાવ્યું હતું, તો એને બસ તારું જ મગજમાં ગમતું હતું. એ કે હા, એ કે મેં વાંચી કમેન્ટ, એ કે કિરણબેન ને એ કે બધા બોલાવે, મેં બોલાવ્યા ને એટલે એ કે હું કહી એ ના thank you કહેવાનું છે, હું કે તમે નવો સ્ટેપ શીખડાવ્યો એનું, ત્યાં તો એને યાદ આવ્યું કે કાલના વિડીયોની વાત કરે.
વિડીયાનું વાત કરે. એને કાલે છે ને અમે ફોન હતો હાંજેથી અમે લગભગ કલાક વાતું કર્યું. સેજલ પાપી કીધું એ કે મને કે આજ જે આખો દી કે ફોન.
એટલે એમાં શું હોય કે ભેગા રમતા હોય ને એટલે દર વર્ષે રમતા હોય ને એક વર્ષ ન હોય ને એટલે પછી એના વગર થોડુંક અધૂરું લાગે, તો એ આવી જાય ને તો વધારે મજા આવે.
હા એટલે આવવાની હતી પણ થોડીક મોડી હું થઈ, પણ તોય ચોથું નહોતું છે આજ, વાંધો નહીં.
હમ
તે આવી ચો થેલા આઈને પડા ભરીને આવીશું,
હવે બધું સાચવશું.
હવે હાચવીશું. ને હું એમ કહેતી હતી કે સેજલ ભાભી કાલે એમ કહેતા હતા કે છે ને આખા દીમાં કે જેટલી ફોનની રિંગ વાગી ને જેના ફોન આવ્યા ને મને કેમ જ થાય કે હાલો કિરણબેનનો ફોન આવ્યો, કિરણબેનનો ફોન આવ્યો. કે હાંજે આરતી થતી હતી ને ત્યાં કે એક રિંગ વાગી ને મને એમ થયું કિરણબેનનો ફોન આવી ગયો. એ કે પછી મને કે હાંજે તમે અટાણે એમ કીધું કે હજી હું કાલ આવું છું, ઈ કેવાય કે તમે ફોન કર્યો. હમણાં આપણે સેજલ ભાભી પાસે જાય એટલે એની સામે જ ડાયરેક્ટ કેમેરો રાખું.
હા, એની પાસે જવો જ જોઈએ કેમેરો, કારણ કે અમારે કિરણને તો હજી ખબર હોય કે ન હોય એના સબસ્ક્રાઈબરને, પણ અમારા વિડીયો જે હોય ને એ બધા ખાલી કાલ સેજલ ભાભી નહોતા ને તો કે સેજલ ભાભી ક્યાં આવી ગયા, આજ જો કાલ નહોતા રમવા આવ્યા.
હા હા હે કાલ નતા તી સેજલ ભાભી રમવા નહોતા આવ્યા કેમ?
હા, હતા તો ખરી ઘરે, પણ કાલ છે ને મેં એને પૂછ્યું તો કે મારા પગ ઈ કે દુખી ગયા, ત્રણ દીથી એક ધારું રમું ને એટલે પગ દુખતા હતા એટલે નતા આવ્યા.
ઓહો. હમ
કે કાલ કિરણબેન આવી છે ને ત્યાં કે હું આવી.
ઓકે, તો આજ હાલો ફેરા થઈને ધૂમ મચાવીશું. હવે જોઈએ આ વિડીયો એડિટ કરીએ તો ક્યાંક પૂગે, નકર પછી ઓલો અલગ કરી નાખીશું. હજી સીવું ચણિયા ચોડીને પહેરાવીને એ મસ્ત તૈયાર કરવાની છે, તો વિડીયો કાં બહુ લાંબો થઈ જાય તો બે ભાગ કરશું, નકર એક જ ભાગમાં આવી જાય તો એક દિન વેઇટ કરવો પડશે, બરાબર ને?
હમ એ તો ગરબીમાં જાય એટલે જ બીજો ભાગ થવાનો જ છે, કારણ કે હું નથી સંભાળી શકતો, તું ક્યાંથી સંભાળી શકી?
તો પછી તો બીજો ભાગ કરી નાખીશું, બરાબર ને?
બે કરવા જ પડે.
હમ
ત્યાં તો મારો એક વિડીયો સવારે આવે ને એક સાંજે આવે.
હા, તે ભાઈ હમણાં બે બે વિડીયો મૂકે, એક હવારે કે આઠ હવા હેઠે મૂકે ને એક સાંજે સાડા પાંચ નો ટાઈમ છે એમાં મૂકે.
હમ બે જોવા મળે ને, ઘરનું મળે ને ગરબીનું મળે.
હમણાં બે જોવા મળે ને માણસને બહુ
ને ગરબી તો શું છે કે નવ નોરતા નવ દિવસ જ હોય, એટલે નવે નવ દિવસનો લાભ લીધો હોય તો બધાને બતાવવું જોઈએ ને.
લાભ લીધો બતાવવું જોઈએ ને, બહુ તમે લાંબો અતિ કરી નાખો.
ને બધાય છે ને બધાય છે ને પ્રાઇવેટ ગરબી ને મોટી મોટી ગરબી હોય ને ત્યાં શૂટિંગ કરવા જાય, પણ આપણી આ શેરી ગરબી છે ને એની જે મોજ છે ને એ અહીંયા ન આવે.
ઈ તો છે જ ને ભાઈ, ઈ તો એમાં તો કેવા પૂરતું નથી.
એટલે તો હું બને એટલું વધારે કોશિશ કરું કે આપણી શેરી ગરબી છે ને એ જ આપણે વિડીયોમાં લઈએ.
હા હા, ને બે બે ભાગ કરવા હારા, કેમ કે આપણે થોડું થોડું હાવ બધીનું રાખીને કટ કટ કરીને બતાવવું ઈ થઈને તો કાં બે ભાગ કરવાનું, બહુ લાંબો ન કરવો.
બધાનું તો જોઈને કંટાળી જાય ને માણસ. હમ
ઓલું માણસ લાંબો હોય તો કંટાળી જાય ને. તમે
વ્યવસ્થિત શૂટિંગ કરીને બધું બતાવીએ ને તો જોવાવાળાની મજા આવે.
તો તમે એક દી વેટ કરજો, હવે હું અહીંયા બીજો ભાગ કરી નાખી ગરબીનો, બરોબર ને?
હો, નોખો જ કરાય,
હા.
કરવો જ પડે, નકર એ જ વિડીયો પચીસ મિનિટનો થઈ જાય.
હમ પીયુ, એ પીયુ, ગરબી ક્યાં રમે બધાય? તમે ક્યાં જાવ રમવા? હે પીયુ, તમે ક્યાં જાવ? બધી કા બધાય રમવા? તું રમતી હોય? હમ નથી બોલવું? એ એ એ એ હા, નાખી દો, નાખી દો, પાણા નાખી દો. ઘા ઘા કર દે, કર દે, કર દે, કર દે, ઘા કર દે. હે બોલતી નથી, જોઈ લે વિડીયો ચાલુ છે તો કઈ બોલતી નથી. ક્યાં ક્યાં રમવા જવાલ જઈએ હાલ. ક્યાં વાં જાવ? વાં લાઈટુન ક્યાં થઈ પીયું? ક્યાં થઈ લાઈટુન? મને ડાયા કર લે, ડાયા કર લે તો મને દીકો. એ એ એ એ કર્યા, એ કર્યા, એ ગયા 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 ગયા. એ આપણે ગયું ગયું બે બે ગયું, પડ્યું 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 પડ્યું. હા હાલો, હજી થેલા ને અંદર મૂકવાની છે. વાતો ચડી ગયા હતા બધા, તે વાતો કરતા હતા. હા, હવે જઈએ. મમ્મી કઢીને ખીચડી નહીં કે બનાવી નાખી હાલશે ને, હું બધું હાલશે. તે હવે કઢી ખીચડીને તૈયાર કર. ભાવે ઓલા ભાવેશભાઈ આવડી છે, ભાવેશભાઈ ભાવેશભાઈ માં કરતા તો વિરમભાઈને મોકલા. હું કંઈક ધાણા કે લેવા મોકલા, એ આવતા જ લાગે છે.
હા, ના એ નથી, હમણાં આવશે તાર પપ્પા. શું થયું? થયું હું આ બધું?
જોઉં તો ખરી, આ આ બધા છે ને ખેલ કર્યા કિરણ હવે.
પણ મને હાઈ સર ખબર.
હું હે ને એટલે અટાણે છે ને કઢીને બનાવવાની છે ને, તે માએ મને કીધું કે ધાણા ભાજીને મરચાં એ કે લેતો આવજે.
હા
એટલે હું આડો અવળો થઈ ગયો. પછી માએ કીધું કે જુવાર વાઢી આવજે.
હા
એ કોરી એક જુવાર અટાણે નાખવી હોય ને ગાયને દોઈને, તો હું જુવાર વાઢવા ગયો, કિરણ ગઈ આમ વિડીયો લઈને.
હા હા.
હવે હું વાંથી જુવાર વાઢીને સીધો વાછડીને પાણી પાવું ને તે પાણી ભરતો હતો ને કિરણને ખબર નહીં.
અમે તો ફૂઈ દીકરી અમાર ધૂનમાં થયું.
આ બધા છે ને એટલે કિરણને ખબર જ ન હોય શું કરવા ખબર. આ બધા આમ બેક કેમેરામાં ઓલું ઉતારતા હોય ને કેમેરો, એટલે
આમાં ના, મારા પીયુમાં સેલ્ફી હતી તોય નથી ખબર સેલ્ફી.
સેલ્ફીમાં હતી તોય નથી ખબર. જો બેકમાં હોય ને તો આપણે એમ થાય કે હાલો ભાઈ કાંઈ દેખાતું ન હોય, ઓલી બાજુ બધું હાલતું હોય.
હા, ઈ આ એટલે જ કહું ને કે આ પછી મેં
આ તો સેલ્ફીમાં હતું તોય કિરણ આવા ખેલ કર્યા.
હું પાછી ફરી ને તો અહીંયા છે ને મને આમ જોયું.
પછી એને લાઈક થઈ કે લે આ વિરમ તો અહીં છે ને, એ એને ધાણા ભાજી લેવા મોકલી દીધો. પિયુને કે પપ્પા એ કે ધાણા ભાજી લેવા ગયા. આ પિયુ તારી ફઈ ખેલ કરે જો.
હાલો જાય, હાલો જાય. હું છે ને આમ ઉતારતી હતી તો ખબર નહીં, મારું આમ પાછળ તો ધ્યાન જ નહોતું ને આમ જ ધ્યાન હતું. કુટર ગાય જુ નથી તાસે ને પછી આમ જોયું ને વિડીયો બંધ કરીને લે મેં કીધું વિરમભાઈ ત્યાં છે, તમે બધા દેખતા હશે આગલી ક્લિપમાં, પણ હું નથી ખેલ થયા. પીયું શું થયું? શું થયું?